નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar બસસ્ટેન્ડના શિયાણી દરવાજા સામે અંતે પીડબ્લ્યુડી દ્વારા થીગડું મારવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે lakhtar ગામની અંદર હાલ જે જગ્યાએ સીસી રોડ બની રહ્યો છે તે જગ્યાએ પણ આવી રીતે પાઇપલાઇન ઊંચે જ છે, તો શું lakhtar ગામની અંદર બધી જગ્યાએ થીગડાવાળો રોડ લોકોને મળશે? lakhtar ગામની અંદર વિકાસના કામના ભાગરૂપે lakhtar બસસ્ટેન્ડ અને હાલની અંદર lakhtar railway station ઉપર સીસી રોડનું કામ ચાલી રહ્યું છે, ત્યારે lakhtar બસસ્ટેન્ડ સામે lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિ, lakhtar Dasada ધારાસભ્ય પીકે પરમાર સહિતના ભાજપના હોદ્દેદારો દ્વારા આ રોડનું કામ બંધ કરવામાં આવ્યું હતું અને તેનો રિપોર્ટ પોઝિટિવ આવતા ફરી આ કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પરંતુ શિયાણી દરવાજા સામે પાણીની પાઇપલાઇન જે 2 કરોડના ખર્ચે નાખવામાં આવેલી છે તે 1 ફૂટ જ ઊંડાઈએ હોય, પીડબ્લ્યુડી દ્વારા આ પાઇપલાઇન પહેલાં 1 ફૂટ કરતાં નીચે લઈ જવામાં આવે ત્યારબાદ જ રોડનું કામ શરૂ કરવામાં આવશે તેમ જણાવી અને કામ બંધ કરી દીધું હતું. પરંતુ આ પ્રશ્ન તાલુકા રાજ્ય સ્વાગતની અંદર જતાં તાત્કાલિક ધોરણે થીગડું મારવામાં આવ્યું છે.
lakhtar શિયાણી દરવાજા સામે એક ખાડો છે અને એ રોડનું કામ તાજેતરમાં જ થયેલું હતું. જ્યારે lakhtar તાલુકામાં ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં જ્યારે આ પ્રશ્ન ગયો ત્યારે lakhtar તંત્ર દ્વારા ખાડો બૂરવામાં આવ્યો. પણ આ ખાડા રાખવાનું મુખ્ય કારણ એ હતું કે જ્યાં પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે તે 1 ફૂટ કરતાં પણ 1 ફૂટ જેટલી ઊંડાઈએ નાખવામાં આવી છે, તેના કારણે આ ખાડો બૂરી શકાતો નથી. અને શું તંત્ર આ બાબતે ખૂબ બેદરકાર છે? બચુ ખાવડ કરતાં પણ આ દીકરા, આ બચુ ખાવડના દીકરા કરતાં પણ તંત્ર વધુ વાલું છે આમને. આ વારંવાર રજૂઆત જિલ્લા કક્ષાએ પણ થઈ છે, છતાં પણ આનું કોઈ નિવારણ આવતું નથી. અત્યારે તાજેતરમાં lakhtar બસ સ્ટેન્ડથી આપણે ભાવગુરુ મામલતદાર સુધીનું રોડનું કામ ચાલુ છે, ત્યાં પણ આ જ પાઇપલાઇન 1 ફૂટ કરતાં 1 ફૂટ જેટલી જગ્યાએ ઊંડાણમાં છે, જેના કારણે રોડનું કામ ઊંચું થયું છે અને આ રોડના કામ નીચે ઘણી જગ્યાએ પાણીની પાઇપલાઇન લીકેજ છે. જે તાજો રોડ બનેલો છે, તો જ્યારે આ પાઇપલાઇન લીકેજ છે તે સમૂહ કરવામાં આવશે ત્યારે પાછો રોડ ખોદવામાં આવશે. શું તંત્રને lakhtarની કોઈ ચિંતા જ નથી? શું lakhtar ખાડે જાય એમ જ રહેશે? જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સૂદ લેવાતી નથી. મને લાગી રહ્યું છે કે બચુ ખાવડના દીકરા કરતાં પણ અધિકારીઓ, પદાધિકારીઓને તંત્રના અધિકારીઓ વધારે વાલા હોય તેમ લાગી રહ્યું છે.